જે પરિવારની યુવાન દીકરી જે સગર્ભા હતી, આરોગ્યની સુવિધા ન હોવાને કારણે, એમ્બ્યુલન્સની સુવિધા ન હોવાને કારણે એનું દુઃખદ મૃત્યુ થયું છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. વિકાસની હરણફાળ ભરી રહેલા ગુજરાતના અંતરિયાળ વિસ્તારો હજી પણ પાયાની સુવિધાઓથી વંચિત છે અને જેના કારણે લોકોએ જીવ પણ ગુમાવવો પડે છે પ્રકારની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ રહી છે. વાત છે Chotaudepuar જિલ્લાના કવાંટ તાલુકાના turkheda ગામની, જ્યાં એક પ્રસૂતા મહિલાએ સારવાર અને રસ્તા અને મેડિકલ સુવિધાના અભાવે રસ્તામાં જ પોતાના પ્રાણ છોડી દીધા છે. શું છે સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયો. દેશની આઝાદીને 77 વર્ષ વીતી ગયા છે, પરંતુ ગુજરાતના હજી પણ એવા વિસ્તારો છે કે જ્યાં વીજળી નથી, લાઇટ નથી, પાણી નથી, રોડ રસ્તા નથી, મોબાઈલનું નેટવર્ક નથી. 1 ઓક્ટોબરની સવારે એક ઘટના બને છે Chotaudepuar જિલ્લાના કવાંટ તાલુકામાં, કે જ્યાં જંગલમાં આવેલું turkheda ગામ, કે જ્યાં એક કવિતાબેન કિશનભાઈ નામની એક પ્રસૂતા છે, જેના છેલ્લા દિવસો જઈ રહ્યા છે. સવારે 5 વાગે તેમને પ્રસવ પીડા ઉપડે છે. ઘરના લોકો અને આસપાસના લોકો ભેગા થઈને તેમને એક લાકડાના બે દંડામાં એક કપડું બાંધીને એક ઝોલી બનાવે છે. તેમને ખભે ઉચકીને તેમને દવાખાના સુધી પહોંચાડવા માટે ડુંગરો ચડે છે અને ડુંગરો ઉતરે છે. આશરે 2 કિલોમીટર સુધી તેઓ પહોંચે છે અને રસ્તામાં આ મહિલા એક બાળકીને જન્મ આપે છે અને તે જ સમયે પોતાના પ્રાણ પણ છોડી દે છે. આ દુઃખદ અને આ શરમજનક ઘટના જ્યારે મીડિયામાં આવી છે ત્યારે હાઈકોર્ટે પણ ગુજરાત સરકારને એવું કહ્યું છે કે આવા સમાચારો જ્યારે સામે આવે છે ત્યારે અમારું માથું શરમથી ઝૂકી જાય છે. Chotaudepuar જિલ્લાના કવાંટ તાલુકાના turkheda ગામની આ ઘટના હવે માધ્યમોમાં ચમકી રહી છે. 5થી 6 દિવસ થઈ ગયા છે. આ ગામમાં મેડિકલ સુવિધા એટલે કે એમ્બ્યુલન્સ આવી શકે તેવી પરિસ્થિતિ નથી, એટલે કે રોડ નતો. રોડ નતો એટલે આ મહિલાને મેડિકલ સારવાર સુવિધા મળી શકી ન હતી અને પરિણામે તેણે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આ ઘટના પછી લોકો સરકાર પર ફિટકાર વરસાવી રહ્યા છે. એવું સાંભળવામાં આવે છે કે અત્યારે સરકારે આ ગામ સુધી પહોંચવા માટે 18 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે રોડ બનાવવા માટે, પરંતુ ભૂતકાળમાં માર્ગ મકાન વિભાગ દ્વારા આ રોડ બનાવવા માટે સરકાર પાસે 10 કરોડ રૂપિયાની દરખાસ્ત કરી હતી, પરંતુ તે નામંજૂર કરવામાં આવી હતી એવા માધ્યમોમાં સમાચારો પ્રકટ થયા છે. હવે સમગ્ર ગુજરાતના મીડિયાનું ધ્યાન આ ગામ ઉપર કેન્દ્રિત થયું છે. મીડિયા હવે ત્યાં ધીમે ધીમે પહોંચી રહ્યું છે, ચાલીને ડુંગરો ચડીને.
એવું કહેવાય છે કે આ જે ગામ છે તે મહારાષ્ટ્ર, ગુજરાત ને મધ્યપ્રદેશના ત્રિભેટે આવેલો છે અને ત્યાંથી જંગલ વિસ્તારમાંથી અંતર સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી 15 કે 20 કિલોમીટર જેવું થાય છે એવી વાત હાલ ચાલી રહી છે. ત્યારે આ દ્રશ્યો તમારા સ્ક્રીન ઉપર છે કે જ્યાં મહિલાને જોડીમાં લઈ જઈ રહેલા ગ્રામજનો દેખાઈ રહ્યા છે. આ ઘટના બન્યા પછી પણ એવું કહેવાય છે કે તંત્ર ત્યાં પહોંચ્યું નહોતું અને જ્યારે હાઈકોર્ટે ફટકાર લગાવી છે ત્યારે તંત્રમાં અને સરકારમાં હવે સળવળાટ થયો છે. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ આજે આ ગામની મુલાકાતે પહોંચ્યા હતા. પીડિત પરિવાર સાથે વાતચીત કરી હતી અને પોતાના તરફથી તેમણે થોડી ઘણી આર્થિક સહાય પણ કરી છે અને સરકારને કહ્યું છે કે આ ગામમાં જે પાયાની સુવિધાઓનો અભાવ છે તેની તાત્કાલિક જે પણ કંઈ સુવિધાઓ છે તે આ ગામના લોકોને મળે તેવી તેમણે માંગ કરી છે. પરંતુ વાત છે કે જ્યારે આ વિસ્તારમાંથી ધારાસભ્યો અને સાંસદો અને અન્ય લોકપ્રતિનિધિઓ ચૂંટાય છે ત્યારે તેઓ 77 વર્ષ સુધી શું કરી રહ્યા હતા એવો સવાલ ઉઠવો સ્વાભાવિક છે. આ ગામમાં હવે 18 કરોડ સરકારે રોડ બનાવવા માટે મંજૂર કર્યા છે, ત્યારે ગામના લોકો જ્યારે પણ આ રોડ ઉપરથી પસાર થશે ત્યારે તેમણે અચૂક એ યાદ કરવાનું રહેશે કે આ રસ્તો બનાવવા માટે એક મહિલાએ પોતાનું જીવ ગુમાવ્યું છે, પોતાના જીવનું બલિદાન આપ્યું છે. કવિતાબેનના અત્યારે 4 બાળકો છે, નવજાત બાળકી પણ છે, એની સિવાય પણ એમના 3 બાળકો છે. અત્યારે આ 4 બાળકો માતા વિનાના થઈ ગયા છે. આપણે 3000 કરોડની મૂર્તિ બનાવી શકીએ છીએ, આપણે પ્રવાસીઓ માટે વિશ્વ સ્તરની સુવિધાઓ ઊભી કરી શકીએ છીએ, પરંતુ એની આસપાસના વસતા આદિવાસી વિસ્તારના લોકો માટે પાણી, વીજળી કે રસ્તા જેવી પાયાની સુવિધાઓ પણ ઊભી કરવામાં નિષ્ફળ જાય છે. કદાચ સરકારને શરમ આવે પણ એ થોડા સમયની શરમ હશે, પછી આ મુદ્દો ભૂલાઈ જશે. આ પ્રકારના અનેક ગામો છે કે જ્યાં વીજળી, પાણી, લાઇટ નથી. નર્મદા જિલ્લામાં પણ ઘણા એવા ગામો છે અને એના માધ્યમો સમાચારો સમયે સમયે પ્રકટ થાય છે, પરંતુ ત્યારબાદ પણ પરિસ્થિતિમાં કોઈ સુધાર થયો હોય તેવું અમને દેખાઈ નથી રહ્યું. ત્યારે ડેડિયાપાડા ધારાસભ્ય chaitar vasava આ ગામમાં પહોંચ્યા હતા અને તેમણે પોતાની વાત મૂકી છે. શું કહે છે તે સાંભળી લો.
છોટાઉદેપુરના કવાંટ તાલુકાના turkheda ગામે આજે અમે તમામ આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા છે. જે પરિવારની યુવાન દીકરી જે સગર્ભા હતી, પ્રસૂતિની પીડા થઈ અને અહીં રોડ રસ્તાની સુવિધા ન હોવાને કારણે, આરોગ્યની સુવિધા ન હોવાને કારણે, એમ્બ્યુલન્સની સુવિધા ન હોવાને કારણે ગામના યુવાનો એને ઝોલી કરીને લઈ જતા હતા અને રસ્તે જ્યારે એનું દુઃખદ મૃત્યુ થયું છે ત્યારે એમના પરિવાર પર આવી પડેલા દુઃખમાં એમને પ્રકૃતિ શક્તિ આપે.
અને એમની આત્માને શાંતિ આપે એના માટે અમે સૌ અહીંયા એમની મુલાકાતે આવ્યા છે. આ ગામની નજીક વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે દેખાય છે. આ ગામના ઘણા ઘરો નર્મદામાં વિસ્થાપિત પણ થયા છે. સરકાર એક બાજુ આઝાદી કા અમૃત મહોત્સવ મનાવે છે, મહિલા સશક્તિકરણની વાત થાય છે, સમાનતાની વાત થાય છે, તો આ એક વરવી વાસ્તવિકતા છે. ગામમાં આવીને અમે જાણ્યું કે અગાઉ પણ આવી રીતના 3થી 4 બનાવો આવી રીતના જ મરી ગયા છે. તો સરકારે જે તાઇફાઓ કરે છે એના કરતાં વધારે આ વિસ્તારના આરોગ્ય, આ વિસ્તારના શિક્ષણ, સિંચાઈ, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા, રોડ રસ્તા તરફ ધ્યાન આપવું જોઈએ. અમે ઘણા દુઃખી છે. અમે પોતે આ ઘટનાથી શરમથી અમારું માથું નમી જાય છે. છતાં આ પરિવાર પર આવી પડેલા દુઃખમાં એની નાની દીકરી જે આ 5-6 દિવસની છે એની વેદનાનું તો અમે બધા કલ્પના નથી કરી શકતા, પણ પરિવારની અમે સાથે છે. સરકારને પણ અમે કહીશું, અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે શાસક પક્ષમાં છે એમને પણ અમે કહીશું કે સામાજિક રીતે આ પરિવાર સાથે બધાએ આવીને ઊભા રહેવું જોઈએ. જે પણ મદદ મળે પરિવારના બાળકોને આવનાર દિવસોમાં ભણાવવાની કે તમામ પ્રકારની મદદ આવનાર દિવસોમાં સરકારમાંથી એમને મળે એ રજૂઆત પણ અમે કરીશું. સાથે સાથે આ ગામમાં આંગણવાડી નથી, પ્રાથમિક શાળા નથી, આ ફળિયામાં આવવા માટેના કોઈ રોડ રસ્તા નથી, ના મૂળ ગામ છે, ત્યારે એ તમામ પ્રકારની સુવિધાઓ આવનાર દિવસોમાં સરકાર અહીંયા કરી આપે એ અમારી માંગણી રહેશે. રોડ રસ્તાથી માંડીને તમામ સુવિધાઓ આ જ વર્ષે આ ગામમાં સરકાર આપે એ માંગણી રહેશે. અગર સરકાર નથી આપતી તો આવનાર દિવસોમાં જ્વલંત આંદોલન પણ થશે. અમે લોકોએ દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપ્યું છે અને આજે અમારે આ વેઠવું પડે છે ત્યારે અમને ખૂબ દુઃખ થાય છે. એટલા માટે જલંત આંદોલનો પણ થશે અને અમે આ ગામમાં જે પણ મૂળભૂત સુવિધાઓ બાકી છે પૂરી થાય એવી સરકારમાં માગણી પણ કરવાના છે.